ભાઈ ભક્તો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજે આપણે યુગક્રાંતિ લાઈવ યુનિટના માધ્યમથી આજે પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે અને ભાવિક ભક્તોની વાસણિયા મહાદેવ, જેને વૈદ્યનાથ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યાં ભારે ભીડ જોવા મળી રહી છે. વૈદ્યનાથ મહાદેવનું મંદિર એ વર્ષો પૌરાણિક મંદિર છે અને આ સ્વયંભૂ શિવલિંગ છે. તેની સાથે જ આ મંદિરમાં 12 જ્યોતિર્લિંગની પણ સ્થાપના કરવામાં આવી છે. તે આપણે ગાંધીનગર નજીક આવેલું આ વાસણિયા મહાદેવ મંદિરના દર્શન કરીશું અને ભાવિક ભગવાન ભોળાનાથમાં અપાર શ્રદ્ધા છે અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આ મંદિરે સોમવાર તેમજ શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર, દૂધ તેમજ જલાભિષેક કરીને પોતાની મનોકામના પૂરી થાય તે માટેની ભગવાનને માનતા માને છે અને તે મનોકામના પૂર્ણ થતાં તેઓ દર્શનાર્થે આવતા હોય છે. આ હા હરિભાઈ, વાસણિયા મહાદેવ તરીકે ઓળખાતા વૈદ્યનાથ મહાદેવનું મંદિર છે, તેને લઈને શું વિશેષતા છે?
આ વૈદ્યનાથ મહાદેવનું મંદિર બહુ પુરાણું છે. એની જે જૂની કહેવત છે કે અહીંયા જ્યારે પશુપાલકો પશુ ચડાવતા હતા ત્યારે ગાય માતાના આંચળમાંથી દૂધ આવતું હતું અને ત્યાંથી શિવલિંગ મળેલું, એવી એની પુરાણી કથા છે. બહુ લાંબી કથા છે, પરંતુ એના કારણે બહુ વિખ્યાત બનેલું છે. અને અહીંયા ઉત્તર ગુજરાતનું પ્રવેશદ્વાર ગણીએ તો આ વાસણિયા મહાદેવ છે. ધાર્મિક શરૂઆત થઈ ત્યાંથી અને લોકો અહીં લગભગ મેળા બી એટલા ભરાય છે અને દિવસે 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 અહીંયા સોમવારે તો કમ્પલસરી લોકો દર્શન કરવા, પણ એમનામાં જતા વળતા ગાંધીનગરથી નીકળતા લોકો બહાર જતા આવતા પણ અહીંયા ગાડી ઊભી રાખી અને અહીંયા દર્શન કરવા આવે છે અને દિવસે દિવસે એનું મહત્ત્વ વધે જાય છે. અને અહીંયા માનનીય શંકરસિંહ બાપુ અને એમનું ફેમિલી અને બધા ટ્રસ્ટીઓ વતી બધા સારી એવી બધી વ્યવસ્થા ઊભી કરે જાય છે. દિવસે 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 વધે જાય છે. અત્યારે મહેન્દ્રસિંહ બી આની વ્યવસ્થાની અંદર સારો એવો ભાગ લે છે. એના કારણે વાસણિયા મહાદેવની શોભા દિવસે દિવસે વધે જાય છે અને અહીંયા ધાર્મિક સ્તર પણ વધારે પૂજાતું જાય છે.
હા હરિભાઈજી, ટ્રસ્ટી તરીકે સેવા આપતા હરિભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વૈજનાથ મહાદેવ મંદિર એ વર્ષો પૌરાણિક મંદિર છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભાવિક ભક્તો ભગવાન ભોળાનાથને રીઝવવા માટે મોટી સંખ્યામાં આ મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. ભાવિક ભક્તો આ સ્વયંભૂ સ્થાપિત શિવલિંગ પર દૂધ, જળ તેમજ બીલીપત્ર ચડાવીને ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે. પવિત્ર શ્રાવણ માસના સોમવાર દરમિયાન અહીંયા ભવ્ય મેળા ભરાય છે તેમજ જન્માષ્ટમીનો પણ છે. દાદાની 51 ફૂટ ઊંચી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે તેમજ અહીંયા શનિદેવ મંદિર તેમજ સાંઈબાબા મંદિર આવેલું છે. આમ ભાવિક ભક્તોને વૈદ્યનાથ મહાદેવમાં અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ શ્રાવણ માસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે તેમજ યજ્ઞ તેમજ અન્ય કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
પણ આવેલું છે. આમ ભાવિક ભક્તોને અપાર શ્રદ્ધા અને ધાર્મિક સ્થળના જો દર્શન કરવા હોય તો વાસણિયા મહાદેવની એકવાર મુલાકાત અચૂક લેવી જોઈએ. મહેન્દ્ર રાવલનો રિપોર્ટ, ક્રાંતિ લાઈવ ન્યૂઝ, ગાંધીનગર.